સમગ્ર કચ્છ જિલ્લા કોંગ્રેસના કાર્યકરો ખુબ સ્નેહ અને પ્રેમ આપે એ બદલ આભાર માનું છું અનેક મુદ્દાઓની ચર્ચા થઈ છે ત્યારે આપણે બનાસકાંઠા ની વાત કરી દારૂ હોય ડ્રગ્સ હોય ત્યાંથી પદાર્થો

ભારતીય જનતા પાર્ટીના રાજમાં રેવન્યુ હોય પોલીસ હોય પંચાયત હોય કે આ કે ડિપાર્ટમેન્ટો છે એ માત્ર કાગળ ઉપર એમ લખવામાં આવે છે કે આ ડીડીઓ છે કે ડીએસપી છે એ એ માત્ર માત્ર ને પોસ્ટિંગ મારા પ્રવચનમાં પણ કીધું એ ભારતીય જનતા પાર્ટી નું કાર્યાલયમાં જે આદેશ થાય એ પ્રમાણે એને વહીવટ કરવાનો હોય છે એટલે જે લોકશાહી જે બે ભાગ છે એક વહીવટી તંત્ર અને એક ચૂંટાયેલી ભાગ સમગ્ર દેશની રાજ્યની અંદર વહીવટી તંત્ર આજે ગુજરાત અંદર ભ્રષ્ટાચારનું ગીરું આપવું હોય તો સમગ્ર દેશની અંદર ગુજરાત એનું મોડેલ હોય એવું અમને પોતાને લાગે અમે કહ્યું એમ કે નશા બાબતની લડાઈ એ કોઈ વ્યક્તિની નહીં એ સામૂહિક લડાઈ ને

કે કોંગ્રેસ પાર્ટીના કોઈ કાર્યકર નુકસાન કરી ગઈ એટલે અમારી ન્યાયની લડાઈ એ ગુજરાત માટે ને દેશ માટે જે ભૂતકાળમાં લડી છે ને આવનાર અંદર લડીશું કોઈ એક સંગઠન નું કામ ના કરી શકે એની સાથે તમામ એની ચેનલ છે તાલુકાના પ્રમુખો હોય વિવિધ સંગઠન ના પ્રમુખો હોય ને કોંગ્રેસ નો કાર્યકરો હોય એટલે આવનાર સમય ની અંદર વીકે સાહેબ અને એમની ટીમ એ સમગ્ર ટીમ વર્ગ સાથે કામ કરશે અમારા સાંસદો કે પૂર્વ ધારાસભ્યો હોય કે પૂર્વ જિલ્લા કે પ્રદેશ હોદ્દેદારો હોય પ્રદેશ ના મહામંત્રીઓ હોય કચ્છ આપવા હતા અને આજે હું વિધિવત એક જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ને કરી અને જવાબદારી સંભાળી રહ્યો ત્યારે ગામનારા દિવસોમાં અમારે કચ્છના જે પ્રશ્નો છે સમસ્યાઓ છે એ પ્રશ્નો અમે સતત સરકાર સુધી પહોંચાડીશું વહીવટી તંત્ર સુધી પહોંચાડીશું અને કચ્છમાં જે રીતે બેફામ ચોરી થઈ રહી છે દારૂ ને ડ્રગ્સ નું બહુ અહીંયા કચ્છમાં વેચાણ થઈ રહ્યું છે અને અત્યારે હપ્તારા ચાલી રહ્યું છે ખુબ મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના માટે પણ ઉજાગર કરીશું આવનારા દિવસોમાં કોંગ્રેસ વધારે સંગઠન મજબૂત કરી અને અમે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને તમામ બેઠકો કરવા જઈ રહ્યા છે અમારું જે આવનારી ચૂંટણીઓમાં એવું હશે કે ભુજ સુધી અમે પહોંચી અને અમારા મતદારોને મતપેટી સુધી લઈ આવી અને આવનારા દિવસોમાં જે ભાજપનો અત્યારે નીતિ રીતિ છે મોટે પાયે ભ્રષ્ટાચારો એના આગેવાનો કરી રહ્યા છે જમીનો ઉપર ખુબ અન્યાય મોટો કરી રહી છે અત્યારે કચ્છ એટલે પેલા એક આપણે અહિયાં આપણે સાંભળ્યું છે ઇતિહાસ છે કે ગજની આવી અને આપણને ગુજરાત ને લૂંટી ગયો હતો તો અત્યારે આ ગજની સરકાર એમના આગેવાનો નેતાઓ એકર જમીન ની સો તે નથી આ હાલત ને આ પરિસ્થિતિ છે એટલા માટે થઈ અને લોકો ના આશીર્વાદ આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા ચૂંટણીઓમાં કોંગ્રેસ ને સફળતા મળે એના માટે કામ કરીશું અનેક પ્રશ્નો અનેક સમસ્યાઓ છે હવે વિધિવત આપણે મળતા રહેશું ત્યારે આ પ્રશ્નો સતત ઉજાગર કરીશું પેલો કચ નો મુદ્દો છે કાયદો ને વ્યવસ્થા ની પરિસ્થિતિ ખૂબ વખત ખરાબ છે આજે ઢોરે ફીર જેરીઓ બહાર નીકળે છે જે વ્યક્તિ રસ્તા ઉપર લોકો જતો હોય તો એના ગાડીનાઓ લૂંટાઈ જાય છે કેનો પૂરી અને સુનેકારો ભાગી જાય છે મિત્રત્રી એના કાર્યવાહનાઓ કસમો બની જાય છે એટલે કોઈ સલામત નથી એટલે આ બાબતે બરોતંત્ર મંત્રી વાતો કરે છે કાઈ તમારે તો ફાયદો માં રહેજો પણ તમે જોઈ રહ્યા છો કે કશ ઓલા સમજી ગુજરાતમાં વધારે બધ જો ક્રાઈમ થતું હોય તો એ આ કસમાં થાય છે અને આનું ધ્યાન અમે એક બે દિવસમાં એસપી ને મળી